Hello friends, welcome to Visharad. U G C NET June બે હજાર ચોવીસ ગુજરાતી વિષય અંતર્ગત પૂછાયેલ એક પ્રશ્ન, કાળક્રમમાં ગોઠવો દેવગૃહમ, દેહરમ, દેહર, દેહરું અને દેરું. તો સંસ્કૃતથી પ્રાકૃત, પ્રાકૃતથી અપભ્રંશ અને અપભ્રંશથી ગુજરાતી સુધીની ધ્વનિ પરિવર્તનની જે પ્રક્રિયા છે એ મુજબ એને કાળક્રમમાં ગોઠવવાના છે. આ માટે હરિવલ્લભ ભાયાણીનું પુસ્તક છે વ્યુત્પત્તિ વિચાર, જે યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડ દ્વારા પ્રકાશિત થયું છે. એમના પાના નંબર સત્યાસી, નવ્વાણું અને સો ઉપર કેટલીક મહત્વપૂર્ણ નોંધ મળે છે, જેમાં એ અનું સ્થાન એ સ્વરે લીધું છે. તો નીચે જુઓ, સંસ્કૃતમાં દેવગૃહમ શબ્દ છે, પછી પ્રાકૃતમાં કેવી રીતે ધ્વનિ પરિવર્તન થાય છે? દેઅહરમ, એટલે કે દને એ લાગેલો છે અને તરત બાજુમાં અ આવે છે, એટલે પછી દેહરયમ. તો ત્યાં શું પરિવર્તન થયું એ આપણે જોઈ શકીએ છીએ કે એ અને અ બંને જ્યારે સાથે આવતા હતા ત્યારે અ છે એ ડિલીટ થઈ જાય છે અને માત્ર એ રહે છે. એટલે કે એ અ જ્યારે આવે ત્યારે એમાં સ્થાન કોણ લેશે? એ એનું સ્થાન લેશે અને પછી ગુજરાતીમાં દેરું શબ્દ આવે છે. તો ધ્વનિ પરિવર્તનની દ્રષ્ટિએ આપેલા પાંચ શબ્દોને કાળક્રમમાં ગોઠવતા પહેલો શબ્દ આવશે એ દેવગૃહમ, બીજો શબ્દ દેઅહરમ, ત્રીજો શબ્દ દેહર, ચોથો શબ્દ દેહરુ અને પાંચમો શબ્દ દેરુ. એટલે કે સાચો ક્રમ રહેશે એ બી સી ડી ઈ, જે આપણને ચોથા વિકલ્પમાં આપેલો છે, જે આપણો સાચો જવાબ રહેશે. તો મિત્રો, વિશારદની આ પેપર સોલ્યુશન શ્રેણી આપને કેટલી મદદરૂપ થઈ રહી છે એ અંગેના આપના પ્રતિભાવો અમને ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં જણાવો. જોડાયેલા રહો અમારી આ શ્રેણી સાથે. લાઇક કરો, મેક્સિમમ શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો Visharad YouTube channel. Join Visharad to be Visharad. Thank you very much.